સ્કિન કેર એક એવી વસ્તુ છે કે જે બધી છોકરીઓ બહુ ધ્યાનથી ફોલો કરતી હશે અને પૂરા દિલથી એના જે સ્ટેપ હોય બધા ફોલો કરતી હશે, કારણ કે એ લોકોને ખબર છે કે સ્કિન કેર કરવી ખૂબ જરૂરી હોય છે. ને હવે છોકરીઓ તો શું, છોકરાઓ પણ skin care routine ફોલો કરવા લાગ્યા છે. એ લોકોને પણ ખબર પડી ગઈ છે કે સાબુ નહીં પણ ફેસ વોશથી મોઢું ધોઈએ તો આપણી સ્કિન એકદમ હેલ્ધી બને છે. કારણ કે જો આપણે રેગ્યુલર સ્કિન કેર ફોલો કરતા હોઈશું તો આપણી સ્કિન એકદમ ક્લિયર, ગુડ લુકિંગ અને ગ્લોઈંગ બને છે, જેનાથી આપણી કોન્ફિડન્સ બુસ્ટ અપ થાય છે, આપણી પર્સનાલિટી પણ બુસ્ટ થતી હોય છે. અને આ મેં ખુદ અનુભવેલું છે. જ્યારે મારી સ્કિન અનહેલ્ધી હતી અને હું કોઈ પણ સ્કિન care routine ફોલો નથી કરતી, પછી મેં ટેવ પાડી કે હું પણ અમુક સ્ટેપ છે જે સ્કિન કેરના એ ફોલો કરું, જેનાથી મારી સ્કિન એકદમ ક્લિયર અને ગુડ લુકિંગ બની, સાથે મારું પર્સનાલિટી બુસ્ટ થયું અને કોઈની પણ સાથે વાત કરવામાં આવે તો આપણને કોઈ હિચકા કે ઝંઝટ ના થાય. માટે હું કહું છું કે skin care routine ફોલો કરવું ખૂબ જરૂરી હોય છે. તો આજના આ વિડીયોમાં તમને skin care routine વિશે નહીં પણ skin care routine કરતી વખતે કઈ પાંચ મિસ્ટેક કરીએ છીએ, જે ભૂલ કરીએ છીએ, આપણે કોઈ દિવસ ના કરવી જોઈએ, એના વિશે વાત કરવાની છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેજા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તમને ખબર છે કે ઇન્ડિયામાં કોસ્મેટિકનું ડિમાન્ડ કેટલી વધતી જાય છે? એક રિસર્ચ ડેટા મુજબ બે હજાર બાવીસમાં કોસ્મેટિક ડેટાનું માર્કેટ આઠ point one billion U S D dollar હતું અને એવું એક્સપેક્ટેશન છે કે બે હજાર બત્રીસ સુધી આ માર્કેટ અઢાર પોઈન્ટ ચાર બિલિયન યુએસડી ડોલર ક્રોસ કરે તેવી શક્યતા છે. કેમ? કારણ કે આપણે એટલા બધા કોસ્મેટિક પ્રોડક્ટ ઉપર ડિપેન્ડ કરતા જઈએ છીએ અને આટલી બધી અવેરનેસ આવી છે સ્કિન care routine માટેની કે જેનાથી આ માર્કેટ છે એકદમ ગ્રો થાય છે. પણ જ્યારે પણ skin care routine ફોલો કરો ત્યારે એવી મિસ્ટેક નહીં કરો કે જેનાથી તમારી સ્કિન સારી થવાને બદલે ખરાબ થતી જાય. તો ચાલો એ મિસ્ટેકની વાત કરીએ. એમાંથી ફર્સ્ટ મિસ્ટેક છે એ છે ઇગ્નોરન્સ your skin type. અત્યારે મોસ્ટ ઓફ લોકોને મેકઅપ કરવાની કે કન્સીલર કરવાની કે કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરવાની ટેવ હોય છે. બહાર જાય તો થોડોક પાવડર, મેકઅપ, કન્સીલર બધા લગાવીને જ જતા હોય છે, પણ એ લોકો એ નથી જોતા કે મારો સ્કિન ટાઈપ કયો છે અને હું કઈ પ્રોડક્ટ યુઝ કરું છું. કારણ કે જે પ્રોડક્ટ તમારી મમ્મીને, બહેનને સૂટ થાય એ જરૂરી નથી કે તમને પણ સૂટ થાય, કારણ કે બધાની સ્કિનનું ટેક્સચર, એનું ટાઈપ અલગ અલગ હોય છે. તો એક ઉદાહરણ આપીને સમજાવું. તમે નોર્મલ પાણીથી ફેસ વોશ કરો, પછી કલાક પછી જુઓ કે તમારી સ્કિન એકદમ ખેંચાતી હોય છે, તમને ટાઇટનેસ ફીલ થતી હોય તો તમારી ડ્રાય સ્કિન ટાઈપ ધરાવો છો. જો કલાક પછી તમારી સ્કિન પર ઓઇલ આવી જતું હોય તો તમે ઓઇલી સ્કિન ટાઈપ ધરાવો છો. અને જો કલાક પછી તમને અમુક સ્પોટ પર, એટલે કે આઈબ્રો ઉપર, નોઝ ઉપર, અપર લિપ પર જ ઓઇલના સ્પોટ આવતા હોય તો તમે કોમ્બિનેશન સ્કિન, ડ્રાય અને ઓઇલ બંને ટાઈપ ધરાવો છો. અને જો કલાક પછી તમને ઈચિંગ આવે, રેડનેસ આવે, ચહેરો બળત લાગે તો સમજી જવું કે તમે સેન્સિટિવ સ્કિન ટાઈપ ધરાવો છો. અને આ સ્કિન ટાઈપ વાળા લોકોએ કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરો તે સમજી વિચારીને જ કરવું જોઈએ, કારણ કે નહીતર એ લોકોને રિએક્શન આવી શકે છે અને એની સ્કિન વધારે ખરાબ થઈ શકે છે.
જો આ તકલીફમાંથી તમને કંઈ પણ તકલીફ ના થાય તો તમે બ્લેસિંગ છો કે તમે નોર્મલ સ્કિન ટાઈપ ધરાવો છો. તમે તમારા સ્કિનના અકોર્ડિંગ તમને જે ફાવે એ પ્રોડક્ટ યુઝ કરી શકો છો, પણ એ વસ્તુનું ધ્યાન રાખો કે કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરો તે સમજી વિચારીને કરવી જોઈએ. તો આ છે એ સ્કિન ટાઈપ કે જેને આપણે ક્યારેય ભૂલથી પણ ઇગ્નોર ના કરવું જોઈએ અને એના અકોર્ડિંગ જ આપણા પ્રોડક્ટ યુઝ કરવા જોઈએ કે જેનાથી તેનો ફાયદો આપણને મળી રહે, આપણી સ્કિન એકદમ ગ્લોઈંગ બને. નેક્સ્ટ આગળ વધીએ અને સેકન્ડ કોમન મિસ્ટેક છે એ છે eat excessive sugar and junky food. જાણીને નવાઈ લાગી ને કે ખાવાની સાથે અને સ્કિનને શું લેવા દેવા? ચોક્કસ રિલેશન છે, કારણ કે આપણે જે પણ અત્યારે સુગર રિલેટેડ ફૂડ એટલે કે cake, pastry, donut, cookies, chocolate, junky food જેવા કે પીઝા છે, બર્ગર છે, ચિપ્સ છે, સોફ્ટ ડ્રિંક છે, એ બધી વસ્તુ લઈશું તેની બધાની ઇફેક્ટ આપણા હેલ્થ ઉપર પડે છે, સાથે સાથે આપણી સ્કિન ઉપર પણ પડે છે. કારણ કે જ્યારે તમે આ પ્રોડક્ટ વધારે પડતી લેશો તો આપણા શરીરમાં જઈને આપણે આપણી સ્કિનના જે કોલેજન સેલ હોય એને ડેમેજ કરતું હોય છે. કેવી રીતે? કે જે આ સુગરના મોલિક્યુલ હોય ને એ કોલેજન સેલ સાથે બાઇન્ડ થઈને કોલેજન સેલને ડિસ્ટ્રોય કરે છે અને નાશ પામે છે, જેના લીધે આપણી સ્કિનમાં ટાઇટનેસ ફીલ થાય છે, કારણ કે સ્કિનની ઇલાસ્ટિસિટી, સ્કિનનું જે મોઇશ્ચર હોય એ લૂઝ થઈ જાય છે, જેના લીધે સ્કિન ડ્રાય, ટાઈટ અને એકદમ ઝડપથી વૃદ્ધાવસ્થા તરફ આગળ વધતી જાય છે. આની સિવાય જે તમે જંકી ફૂડ ખાશો એના લીધે આપણા સ્કિનમાં વધારે પડતું સીબમનું સિક્રેશન થાય છે, જેના લીધે આપણને પિમ્પલ છે, એકને છે, ખરજવું છે, ડર્મેટાઇટિસ જેવી કેટલીક તકલીફો પણ થઈ શકે છે. માટે આ બધી તકલીફો ના થાય માટે આ બધી વસ્તુઓને મોડરેટ અમાઉન્ટમાં યુઝ કરવું જોઈએ. અને જે આ કોલેજન સેલ છે એ સ્કિન સિવાય આપણા હેર માટે, આપણા બોન માટે અને આપણા જોઈન્ટ માટે પણ ખૂબ ઉપયોગી માનવામાં આવે છે. અને એક ઉંમર થાય ને પછી આ કોલેજન સેલ જાતે પ્રોડક્ટ નથી કરતા, માટે આપણે એને બહારથી લેવાની જરૂર હોય છે. તો એના માટે તમે ગ્રીન લીફી વેજીટેબલ છે, બેરી છે, ડ્રાયફ્રૂટમાં બદામ છે, અખરોટ છે, પપૈયું છે, નાશપતિ છે, આ બધી વસ્તુઓ ઇન્ક્લુડ કરો કે જેનાથી તમને કોલેજન સેલ મળી રહે અને તમે તમારી સ્કિનને એકદમ હેલ્ધી અને ગ્લોઈંગ રાખી શકો. પણ જે પણ વસ્તુ લો એ મોડરેટ અમાઉન્ટમાં લેવાની ટેવ પાડો. એવું ખબર છે ને, અતિ સર્વત્ર વર્જયતે. એ તમે જંકી ફૂડ હોય કે સુગરી ફૂડ હોય એ બધા માટે લાગુ પડે છે. માટે આ બધી વસ્તુ આપણા હેલ્થ માટે સારી નથી, તો એને મોડરેટ અમાઉન્ટમાં અને બની શકે તેટલું ઓછું યુઝ કરો કે જેનાથી તમારી હેલ્થ પણ સારી રહે અને તમારી સ્કિન પણ સારી રહે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી કોમન મિસ્ટેક છે જે મોસ્ટ ઓફ લોકો કરતા હશે એ છે not using moisturiser. આપણને બધાને ખાસ કરીને ખાલી ને ખાલી શિયાળામાં મોઇશ્ચરાઇઝ યુઝ કરીએ છીએ, કારણ કે શિયાળામાં આપણી સ્કિન એકદમ ડ્રાય થઈ જાય છે, આપણને ખેંચાતી હોય છે અને ચામડી પર નખ ફેરવીએ તો એકદમ ચામડી પર સફેદ લાઈન થઈ જતી હોય છે, માટે આપણે મોઇશ્ચરાઇઝ યુઝ કરતા હોય છે. જેવો શિયાળો ગયો એવું મોઇશ્ચરાઇઝ લગાવવાનું બંધ. આ ભૂલ કોઈ દિવસ ના કરવી જોઈએ.
જે ડ્રાય સ્કિન ટાઈપ ધરાવે છે એ લોકોએ તો ખાસ કરીને બારે મહિના મોઇશ્ચરાઇઝ યુઝ કરવાની જરૂર છે. એ લોકોના સ્કિનને અકોર્ડિંગ એ લોકોને જે સૂટ થાય એ મોઇશ્ચરાઇઝ યુઝ કરવું જોઈએ. અને જે ઓઇલી સ્કિન વાળા છે એ લોકોને તો એવું છે કે અમારી સ્કિન તો ઓઇલી છે, અમારે કેમ મોઇશ્ચરાઇઝની જરૂર છે? પણ આ ભૂલ તમે કોઈ દિવસ નહીં કરો, કારણ કે તમે મોઇશ્ચરાઇઝ નહીં લગાવો તો સ્કિન પોતાનું મોઇશ્ચરાઇઝ લૂઝ કરે છે, જેના લીધે સ્કિન વધારે પડતું સીબમનું સિક્રેશન કરે છે અને આપણી સ્કિન વધારે પડતી ઓઇલી બને છે. માટે ડ્રાય સ્કિન હોય કે ઓઇલી સ્કિન હોય કે સેન્સિટિવ સ્કિન હોય કે નોર્મલ સ્કિન હોય, બધા લોકોએ મોઇશ્ચરાઇઝ યુઝ કરવું જ જોઈએ, એ કમ્પલસરી છે, જેનાથી તમારી સ્કિન એકદમ ગ્લોઈંગ બનશે. અને તમે મોઇશ્ચરાઇઝ યુઝ કરીને પછી એના ઉપર કોઈ પણ પ્રોડક્ટ યુઝ કરશો તો તમારી સ્કિન પણ વધારે પડતી ડેમેજ નહીં થાય અને તમારી સ્કિન એકદમ ગ્લોઈંગ અને યંગ લુકિંગ બને છે. તો નેક્સ્ટ આગળ વધે અને ચોથી કોમન મિસ્ટેક છે એ છે યુઝિંગ સેમ ફેસ ટોવેલ. આપણા ઇન્ડિયામાં અને ખાસ કરીને આપણા ગુજરાત વાળા તો વધારે પડતા દિલદાર હોય છે, બધી વસ્તુઓ શેર કરવાની તે હોય છે ને સાથે સાથે એ લોકો પોતાનો ટોવેલ કે પોતાનું ફેસ માટેનું જે અલગ ટોવેલ રાખતા હોય છે ને એ પણ શેર કરે છે. એ કોઈ દિવસ ના કરવું જોઈએ, કારણ કે એક રિસર્ચ મુજબ આ ટોવેલ પર સ્ટેફાઇલોકોકસ નામના બેક્ટેરિયા પ્રેઝન્ટ હોય છે અને આ બેક્ટેરિયા આપણે બીજા કોઈનો ટોવેલ યુઝ કરીશું જેના લીધે બેક્ટેરિયા આપણા સ્કિન પર આવશે, આપણી સ્કિન પર તકલીફ થવાની શરૂઆત થઈ શકે છે, જેના લીધે ફંગલ ઇન્ફેક્શન છે, સ્કેબિસ એટલે ખસ, હર્પીસ એટલે કખવા, ડર્મેટાઇટિસ એટલે ખરજવું, સોરિયાસિસ, બીજી કેટલીક સ્કિનની બીમારીઓ થઈ શકે છે. માટે કોઈ દિવસ એકબીજાનો ટોવેલ યુઝ ના કરવો જોઈએ. બની શકે તેટલું પોતાનું નેપકિન અલગ જ રાખો કે ટોવેલ અલગ જ રાખો, જેનાથી તમને ઇન્ફેક્શન ના થાય. અને મારી એક ખાસ એડવાઇસ મધરને છે કે જેના બાળકો હોસ્ટેલમાં ભણતા હોય એ લોકોને ટેવ પાડો કે પોતાના કપડાં કે ટોવેલ બીજા સાથે શેર ના કરો, કારણ કે હોસ્ટેલમાં રહેતા હોય ત્યાં ગમે તે કોઈને ઇન્ફેક્શન હોય ને એ જ વસ્તુ એના છોકરાઓના કપડાં પહેરે અને પોતે પહેરે તો પોતાને પણ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ લાગી શકે છે અને પછી એ ઘરે આવે તો ઘરના લોકોને પણ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી શકે છે. માટે એ વસ્તુ નહીં કરો. નેક્સ્ટ આગળ વધીએ અને લાસ્ટ પણ પાંચમી કોમન મિસ્ટેક છે એ છે નિગ્લેક્ટ એક્સપર્ટ ઓપિનિયન. આપણને જ્યારે પાણી માથાથી ઉપર વયું જાય ને ત્યારે આપણે ડોક્ટરો પાસે જતા હોય, એ સ્કિનની બીમારી હોય કે હેલ્થને રિલેટેડ કોઈ પણ બીમારી હોય, બધા માટે એ વસ્તુ લાગુ પડતી હોય છે. કારણ કે મોસ્ટ ઓફ લોકો જ્યારે એકદમ જ્યારે તકલીફ વધી ના જાય ને ત્યાં સુધી એ લોકો ડોક્ટર પાસે જતા નથી, જે તમારે બિલકુલ ના કરવું જોઈએ. અને ખાસ કરીને સ્કિનમાં, કારણ કે સ્કિનમાં તમને કોઈ પણ રેડનેસ લાગે છે, એલર્જી લાગે છે, સ્કિન બળે છે, એવી તકલીફો થાય તો તરત તમે ડર્મેટોલોજીસ્ટનો ઓપિનિયન લો. જો તમને હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે સ્કિન પર કોઈ તકલીફ આવતી હોય તો તમે ગાયનેકોલોજીસ્ટનો એક્સપર્ટ ઓપિનિયન લઈ શકો છો અને તમારી સ્કિનને તમે હેલ્ધી બનાવી શકો છો. કારણ કે જ્યારે તમે આવા બધા તકલીફો થાય અને આપણે જ્યારે કોઈ પણ ડોક્ટર, ડર્મેટોલોજીસ્ટ કે ગાયનેકોલોજીસ્ટને કન્સલ્ટ નથી કરતા, પછી તકલીફ આગળ વધી જાય છે, જે તમારા માટે ખૂબ હાનિકારક નીવડે છે, જેના લીધે સ્કિન આખી ખરાબ થાય છે અને પછી એ તકલીફને રિવર્સ કરવા માટે પણ એટલો બધો ટાઈમ લાગતો હોય છે. માટે હું કહું છું કે તમે કંઈ પણ સ્કિનની બીમારી આવશો એકવાર જરૂર તમે કન્સલ્ટન્ટ કરી લો કે જેનાથી તમને ખબર પડે કે તમને કઈ બીમારી છે.
અને મારી એડવાઇસ છે, જો તમે સ્કિનની બીમારી માટે હોમિયોપેથિક દવા ટ્રાય કરો કે બેસ્ટ હોય છે, કારણ કે હોમિયોપેથિક દવાની મદદથી તમે સ્કિનની જે પણ બીમારીઓ હોય એ રિવર્સ કરી શકો છો. એના માટે કોઈ પણ સ્ટીરોઇડ કે બીજી કોઈ પણ દવા લેવાની જરૂર નથી. એક કેસ છે, એ લેડીઝને હર્પીસ હતો, એટલે કે કખવા થયો હતો. એને ગમે તેટલી એલોપેથી મેડિસિન ટ્રાય કરી પણ એને રિઝલ્ટ ના મળ્યું. પછી એને હોમિયોપેથિક મેડિસિન ટ્રાય કરી, વિથિન વન મંથમાં એના જે હર્પીસનો જે બર્નિંગ હતું, જે પેઇન હતું એ બધું રિડ્યુસ થઈ ગયું. એના જે ડાઘા છે એ પણ રિડ્યુસ થઈ ગયા. અને હર્પીસ કખવા તમે સમજી શકો કે કેટલું બળે છે અને પેઇન થાય છે, જે હોમિયોપેથિક દવાની મદદથી આરામ આરામથી તમે રિવર્સ કરી શકો છો. માટે હું તમને એડવાઇસ કરું છું કે તમે હોમિયોપેથિક દવા લો. જો તમે એના રિઝલ્ટ જોવા માંગતા હોય, એના ફોટો જોવા માંગતા હોય તો હું તમને શેર કરી દઈશ. આ વિડીયોમાં એન્ડમાં તમને જોવા મળશે કે હર્પીસની દવા લેવા પહેલા અને પછી શું ફરક આવ્યો છે. માટે હું કહું છું કે હોમિયોપેથિક દવા લો, જે એકદમ બેસ્ટ હોય છે. તો મિત્રો, આ છે પાંચ કોમન મિસ્ટેક જે બધા લોકો કરતા હોય છે. માટે જો તમે આજથી જ જાણી જાઓ તો આ મિસ્ટેક કરવાની જે ભૂલ કરતા હોય એ છોડી દો અને તમે તમારું સ્કિન કેરમાં થોડાક સ્ટેપ વધારો કે જેનાથી તમે તમારી સ્કિનને એકદમ હેલ્ધી રાખી શકો. I hope so તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને તમે આ વિડીયો બને તેટલો શેર કરો કે જેથી બધા પોતાનું skin care routine ફોલો કરવામાં આ મિસ્ટેક ના કરે અને કોઈ પણ પ્રોડક્ટ સિલેક્ટ કરી હોય ને એમાં પણ મિસ્ટેક ના કરે. તો મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવો. કંઈ પણ નવી ક્વેરી હોય સ્કિન રિલેટેડ તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને સ્કિન રિલેટેડ કોઈ પણ બીમારી હોય તો તમે હોમિયોપેથિક દવા પણ લઈ શકો છો, એના માટે તમે અપ્રોચ કરી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.